તમે એક પ્રોડક્ટ વિશે અમારા દર્શક મિત્રોને જણાવો કે ગાય આધારિતમાં મૂલ્યવર્ધન તમે શું શું કર્યું છે તેના વિશે જણાવો, એક એક પ્રોડક્ટ વિશે.
અમારી મેઇન પ્રોડક્ટ તો હળદરની છે.
બરાબર
પ્રાકૃતિક ખેતીમાં હળદર તૈયાર કરીએ, પણ તૈયાર કરીને ડાયરેક્ટ માર્કેટમાં આપી દઈએ એવું કામ નહીં કે વ્યવસ્થિત હળદર તૈયાર થઈ ગઈ તો એને સાફ કરીને આપણે બટેટાને ચિપ્સ કરીને એવી રીતના ચિપ્સ કરીને સૂકવીને પાવડર કરીએ. એટલે કોલ્ડ પ્રોસેસમાં હળદર પાવડર તૈયાર કરીએ અને પાવડર કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડીએ. અને સિઝન પૂરતી જ હળદર હોય છે, અત્યારે છે નહીં, પણ આ ઘરનું પેકેટ છે એ તમને બતાવીએ છીએ.
બરાબર.
અને પછી ત્યારબાદ હળદરમાંથી જે મૂળ ગાંઠ વધે એને માતૃગાંઠ કહેવામાં આવે, એ માતૃગાંઠનો પણ પાવડર કરીએ. એ માતૃગાંઠનો પાવડર કે તાવ, શરદી, કેન્સર, ઉધરસ એવા દર્દીને પીવા માટે ઉપયોગ થઈ શકે. એમાં 5% કરક્યુમ હોય છે, એટલે કરક્યુમની ટકાવારી સારી હોવાથી આપણું સ્વાસ્થ્ય જલ્દી સુધરે અને રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. એના માટે આપણે ડબ્બા પેકિંગ કર્યા છે, માતૃગાંઠ સ્પેશિયલ માતૃગાંઠ ચૂર્ણ ને આ આવી રીતના ડબ્બા પેકિંગ કરીને વેચીએ છીએ. પણ એ અત્યારે પૂરા થઈ ગયા છે. આ છેલ્લા બે પડ્યા છે, પણ એ ગ્રાહકને આપેલા છે ને એ પડ્યા છે, એટલે અત્યારે હાજરમાં છે નહીં, સિઝનમાં હોય છે. અને સિઝન આપણે હળદરની સિઝન બીજા મહિનામાં ટૂંકમાં શરૂઆત હોય, બીજા મહિનામાં જોઈએ એમ આપણે ફેસબુક, યુટ્યુબના માધ્યમથી જાહેરાત કરીએ અને સોશિયલ મીડિયાના સહારે વેચાણ કરીએ.
બરાબર. અને આ હળદર ખાવાથી અને જે આપણે જે રાસાયણિક પેદાશ કરેલી હોય તેમાંથી શું અંતર હોય છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
પહેલી વાત તો એ કે રાસાયણિક ખેતીની હળદર ક્યાંથી આવે છે એ કોઈને ખ્યાલ નથી.
બરાબર
માનો કે કોઈ કંપની બનાવતી હોય તો કંપની શું કરે છે એ આપણને ખ્યાલ નથી. એવી રીતના કદાચ સાંભળ્યું હોય તો ગયા વર્ષે નડિયાદમાં ચોખાના પાવડરમાં હળદર બનાવતી કંપની પકડાણી હતી. જ્યાં હળદરનું ગાંઠિયો નહોતો જતો, સીધો ચોખાના કટ્ટા જતા હતા અને એમાંથી હળદર કંપનીમાંથી નીકળતી હતી. એટલે આવા બધા દગાબાજમાંથી બહાર આવીને અત્યારે હું એમ કહું છું કે મારી પાસે નહીં પણ ક્યાંય પણ ખેડૂત પાસેથી તમે લ્યો તો 100% શુદ્ધ ગણી શકાય. બાકી ક્યાં હું બને છે એના વિશે આપણે આગળ નથી વધવું, પણ આવી રીતના તમે પેપરમાં જોતા હોય તો ઘણા કિસ્સા એવા આવે જ છે કે ડુપ્લિકેટ હળદર.
બરાબર
હવે એ 150 રૂપિયાની કિલો વેચે ને અમે 300ની કિલો હળદર વેચી છે અને માતૃગાંઠનો પાવડર છે એ 500નો કિલો વેચી છે. તો એ 500નું ને 300નું મોંઘું લાગે, પણ મોંઘા સામે સ્ટાન્ડર્ડ વસ્તુ છે એટલે મોંઘું લાગે છે. અને પેલું ડુપ્લિકેટ છે તો એ લોકો સસ્તું વેચે છે તોય કમાય છે, અને તમે ડુપ્લિકેટ ખાવશો તો વર્ષમાં જોઈએ કેટલી કે કિલો 2 કિલો જોઈએ, તો આપણે સારા સ્વાસ્થ્ય માટે આપણે કિલો 2 કિલો હળદરમાં 150 રૂપિયાનો ખર્ચો વધુ થતો હોય તો હું એમ કહું છું કે કરવો જોઈએ. મારી પાસે એવી વાત નથી, પણ પ્રાકૃતિક ખેતી કરતા કોઈ પણ હળદરના ખેડૂત પાસેથી હળદરનો ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. અને આમાં ન્યુટ્રિશન વેલ્યુ સારી હોય એનું કારણ છે કે બાફિયા વગર પત્તી કરીને સૂકવીને પાવડર કરીએ છીએ. બીજા નંબરમાં હળદરમાં મેન વસ્તુ કરક્યુમ હોય તો આપણી હળદરમાં નોર્મલ હળદરમાં 3 થી 4% કરક્યુમ હોય અને માતૃગાંઠમાં 5% કરક્યુમ હોય. જ્યારે માર્કેટની હળદર છે એમાં 1-1.5% બહુ ઇનફ કરક્યુમ હોય, અને એ હોય તો ઓરિજિનલ નેચરલ હોય તો કરક્યુમ આવે, નહીં તો એમાં કરક્યુમ ન આવે એમ. એટલે એવો બધો ખ્યાલ રાખવો જોઈએ. અથવા ગમે ત્યાંથી હળદર લ્યો અને સારી ક્વોલિટીની ગણાતી હોય એવી હળદર લ્યો તો એમાં તમારે જાતે પણ તમે કરક્યુમ ટેસ્ટ કરાવી શકો. જેમ કે કૃષિ યુનિવર્સિટી જુનાગઢ હોય, એવી રીતના ફૂડ ખાતું ક્યાંય પણ હોય, મહાનગરોમાં ફૂડ ખાતામાં ફૂડ ઝોનમાં ગમે ત્યાં તમે કરાવી શકો. તો એનાથી તમને ખ્યાલ આવે કે તમે કેવી વસ્તુ ખાવશો. અને અમારી વસ્તુ ખરીદો એવું નહીં, પણ ક્યાંય પણ પ્રાકૃતિક ખરીદી કરવી જોઈએ.
બરાબર.